શહેરમાં આગળ વાત કરીએ તો વડોદરા શહેર પોલીસ દ્વારા ગુજરાત રિફાઈનરી ખાતે જોઈન્ટ સિક્યુરિટી ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત રિફાઈનરી સહિત જુદી જુદી કંપનીઓના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. દિલ્હીમાં બ્લાસ્ટની ઘટના બાદ હાલમાં દેશમાં ચાલતી પ્રવર્તમાન સ્થિતિને ધ્યાને લઈને વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમારની વિશેષ ઉપસ્થિતિમાં વિવિધ કંપનીઓની સુરક્ષા રિવ્યુ સંબંધી કામગીરી કરવામાં આવી. ગુજરાત રિફાઈનરી ટાઉનશીપ ખાતે યોજાયેલી આ મહત્વની બેઠકમાં I O C L, Reliance, G S F C, heavy water plant કંપનીઓના પ્રતિનિધિઓ, સીઆઈએસએફ, વડોદરા શહેર પોલીસના ઉચ્ચ અધિકારીઓ તથા પોલીસ કર્મચારીઓ, સિક્યુરિટી ઓફિસર્સ તેમજ ગાર્ડ્સ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકની પૂર્ણાહુતિ બાદ પોલીસે આ ચારેય કંપનીઓની સુરક્ષા વ્યવસ્થાનું નિરીક્ષણ કર્યું હતું, જેમાં શહેર police commissioner Narasimha Komar, joint police commissioner doctor Leena Patil, ચારેય ઝોનના ડીસીપી સહિત પોલીસ કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત રિફાઈનરી દ્વારા મહાનુભાવોનું પુષ્પગુચ્છ આપી તેમનું બહુમાન કરવામાં આવ્યું હતું.
આપણે જે વ્યવસ્થા રાખવામાં આવી છે, કયા પ્રકારની ખાસ સુરક્ષા રહેશે?
શહેરમાં આંતર સુરક્ષાને ધ્યાને રાખીને એક હાઈ એલર્ટ ચાલી રહ્યું છે. આના ભાગરૂપે આપણા શહેરમાં સ્થિત કેટલાક વાઇટલ ઇન્સ્ટોલેશનની સુરક્ષા અને ભીડભાડવાળી વિસ્તારોની સુરક્ષા અને શહેરવાસીઓના સલામતી અને સુરક્ષા માટે કેટલાક પગલાઓ ભરવાની કાર્યવાહીને ચાલી રહ્યું છે. આના ભાગરૂપે આજે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશનના પ્રિમાઇસીસમાં આઈઓસીએલના વરિષ્ઠ અધિકારીઓ અને એમના સિક્યુરિટી ટીમ સાથે સાથે જીએસએફસી, રિલાયન્સ લિમિટેડ અને હેવી વોટર પ્લાન્ટના પણ અધિકારીઓ અને એમના સુરક્ષા અધિકારી કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા અને જ્યુરિસ્ડિક્શનલ પોલીસ, ડીસીબી, પીસીબી, એસઓજી, બીડીડીએસ, ક્યુઆરટીના ટીમો પણ આ કાર્યક્રમમાં ભાગ લીધી છે. સુરક્ષાના એક સમીક્ષા કરીને હાઈ એલર્ટ મોડમાં રહેવા માટે અને કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટેના આપણા પ્રિપેર્ડનેસ બની રહે તે માટે કેટલાક વસ્તુઓને આજે ચર્ચા કરી છે. હવે પછી આપણે એક ફિલ્ડ એક્સરસાઇઝ પણ કરવાના છીએ, જેથી કરીને આવતા દિવસોમાં ઇન તમામ વાઇટલ ઇન્સ્ટોલેશનની સુરક્ષા બની રહે તે માટે વડોદરા શહેર પોલીસ અને તમામ એકમોના એકમોના વરિષ્ઠ અધિકારીઓ અને એમના સિક્યુરિટી ટીમ સંકલનથી, સહકારથી, કોઓર્ડિનેશનથી, સિનર્જીથી કામ કરવાનો સંકલ્પ કરીશ.
ખાસ કરીને આપણે વાત કરીએ, આજે ઔદ્યોગિક એકમો આવ્યો છે, સુરક્ષાને ધ્યાનમાં રાખીને આજે આપણે દરેક કંપનીઓ પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે.
હાલની દેશની સુરક્ષાની સ્થિતિને ધ્યાનમાં રાખીને છેલ્લા ત્રણ દિવસથી વડોદરા શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, જેમાં વાઇટલ ઇન્સ્ટોલેશન્સમાં ગઈકાલે ઓએનજીસી ખાતે પણ ત્યાં એમના સિક્યુરિટીના પર્સનલ સાથે એમને સેન્સિટાઇઝ કરવામાં આવ્યા અને આસપાસના વિસ્તારમાં પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું હતું એમના સિક્યુરિટીના માણસોને રાખીને. આજે આઈઓસીએલ ગુજરાત IOCL refinery, ત્યારબાદ રિલાયન્સ, GSFC અને આ જે યુનિટ છે વાઇટલ ઇન્સ્ટોલેશન્સ, ત્યાં એમના યુનિટના હેડ્સ અને સિક્યુરિટી પર્સનલ્સની માન્ય સીપી સાહેબ દ્વારા બ્રીફિંગ આપવામાં આવ્યું છે. અને હાલમાં આપ જોઈ શકો છો કે રિફાઇનરીની આસપાસ જે દુકાનો અને જે વ્યક્તિઓ રહે છે એ બધા ક્યાંથી આવેલા છે એની વેરઅબાઉટ્સની પૂછપરછ ચાલી રહી છે, જેમાં અમે એમના સ્ટાફને પણ સાથે, સિક્યુરિટીના સ્ટાફને પણ સાથે રાખવામાં આવ્યા હતા, એમને પણ સેન્સિટાઇઝ કરવામાં આવ્યા છે. અને આ ઉપરાંત તમામના જે આઈડેન્ટિટીના પ્રૂફ છે એ ચેક કરીને તેઓ ખરેખર ક્યાંથી આવ્યા છે, કેટલા સમયથી રહે છે અને વ્હીકલ્સ છે એનું પણ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે.
એવું કોઈ ચેકિંગ દરમિયાન કોઈ એવા વ્યક્તિ મળી આવ્યા છે જે ત્યાં
वो काफ़ी हैजर्डस है। Not only Indian oil, बाकी रिलायंस, heavy वाटर कॉर्पोरेशन, सब इंस्टॉलेशन काफ़ी हैजर्डस चीज़ें हैंडल करती हैं। एंड ये सारी इंडस्ट्रीज जो है वो नेशनल इंपॉर्टेंस की है। तो इसमें क्या है, हर एक का अपना सिक्योरिटी सेटअप है, बट कोई भी एक चीज़ हमारी पूरी तरह से सुरक्षा एश्योर नहीं कर सकती। जैसे हमारे पास सी I S F है, दूसरों के पास सिक्योरिटी है, तो इसके साथ साथ आई बी है, लोकल पुलिस है, बहुत सारी ऑर्गेनाइजेशंस है जो मिलके ये इंश्योर करती है कि हमारा इंस्टॉलेशन जो इतना वाइटल है, नेशनल इंपॉर्टेंस का है, वो सेफ रहे, सिक्योर रहे। तो आज का जो एक्सरसाइज है, ये इन्हीं सब को एक साथ इंटीग्रेटेड वे में किस तरह से हैंडल करेंगे। कोई सिचुएशन आता है, ड्रिल करके ये देखेंगे कि जैसा कोई सिचुएशन आता है तो इंटीग्रेटेड फैशन में किस तरह से हम कोई भी थ्रेट को काउंटर करेंगे, हमारे सारे जो सिस्टम्स है वो हेल्दी है कि नहीं, वर्किंग ऑर्डर पे है कि नहीं, एंड इमीडिएटली रिस्पॉन्ड करने की हालत में है कि नहीं। तो इसी को मद्देनजर रखते हुए आज का ये पूरा एक्सरसाइज किया गया है।
રહે?